આજે આપણે પાકડી વારી છે, કેવીક લાગે છે જે કોમેન્ટ કરી દો તમે, જરી કેવીક લાગે છે પાકડી આપણી. તો જય સોનબાઈમાં, જય માતાજી બધાને, સ્વાગત છે ફરીથી મારા એક નવા મિની બ્લોગમાં. તો આજે આવી ગયા હતા વાડીએ. તો વાડીએ એક ટ્રેક્ટર હાલે છે સામે ને એક ટ્રેક્ટર તો સામે હાલે છે. આજ વાવણી કરવાની છે આપણે, વાવી દેવાની છે વાડી આપણે. અમારી મમ્મી ને મારી બેનની સામે તો આ બધા કામ કરે છે. હું એ કામ કરું ઘડીક, આમ તો આપણે શું હોય અહીંયા. ને પછી હું ને મારી મમ્મી છેડાને ખાતરને ભેરાવા મીણા, હળવળો કરતા બધાને ભેરી દીધા હો પણ. ને પછી તગારું ભરી ભરી નાખવા મીણા દતારમાં, તગારું ભરીને ડાયરેક્ટ નાખી દતારમાં. પછી તો શું હોય એમાં બીજું. તો હવે વાડીએ રોટાવેટર તો હકવાઈ ગયું છે. તો આ રહ્યું ટ્રેક્ટર ને પાછળ રોટાવેટર. તો હવે ખાલી વાવવાનું જ બાકી રહ્યું છે. તો સામે મારા બાપુ હવે છે, તો હા મેરી વાવે છે હો હવે તો બધા. હવે રોટાવેટરમાં બેઠા હતા, બધા આવી વાડી બાજુ, વાડી બાજુ હું હાકે અહીંયા બને વ્લોગમાં. તો હવે ખપ્પર લઈને આવી છે, કામ વામ કરી નાખે. હવે ડાયરેક્ટ પાણી વાળવાનું છે, કોરણ કાઢવાનું છે. વાવે તો દઈ છે અડધું, હવે 25% જેવું રહ્યું છે, હવે બહુ જાજુ નથી હવે. તો હવે આવી હવે ખપ્પર લઈને હવે મોટર કરવી ચાલુ હવે. તો હવે લઈ લીધી ખપારી અમે, મમ્મી સામે છે, પપ્પા, બેન ને મામા. મમ્મા ખપારી હાકે છે, હું હાંકતો હતો. હવે એટલું ચોખ્ખું કર્યું છે કે હરખા કર્યા છે, આગળ કે આમાં કરવાનું છે. આજ તો હોગા મોત કા ખેલ. તો બધી ફૂલ તૈયારી થઈ ગઈ છે, ખાલી તો પાણી આવી એટલી જ અહીંયા નીચે નાખી દીધી છે, ધોરીએ થઈ ગયો છે, કમ્પ્લીટ છે. હવે ખાલી પાણી આવી એટલી વાર છે. મમ્મી પાણ હારે છે, હારે છે. હા, બાપુ ધોરી સાફ કરે છે. અમે તો અમે જઈએ છીએ ઘેરે, ઘેરે કામ આવી ગયું છે એટલે ઘેરથી બે ત્રણ વસ્તુ લઈને બાકી હતી તો લઈ આવી. હવે આપણી ગાડીમાં પડી ગયું છે પંચર. હવે અહીંયા દીધો, આ બધું પંચર પડી ગયું છે. એકલો શું બસ અમારે, કાંઈ વાંધો નહીં. હવે ધીરે ધીરે ધક્કો મારી દઉં ઠેઠ ગામ લગી. થોડી સડક જોઈએ પેલા જવા દેવી, ધક્કો મારી જ આવી છે ગાડીને, જવા દઈએ. બીજું શું, એકલા સેવી સમય આવો બસ હોય, ટાઈમ નથી, કાંઈ વાંધો નહીં, કે જઈએ હવે ધક્કો મારી દઉં ગામ લગી. ગાડીમાં પંચર થઈ ગયું છે, હવે પંચર કરી નાખ્યું છે. હવે જાય ઘર બાજુ. ગાડી એમને પડી છે અહીંયા, આ રહી ગાડી. એમાં હવે પહેલી વખત પંચર પડી ગયું છે, આમાં હવે હેરાન કરી દીધા છે.
હવે જાવ વાડી બાજુ. તો ફરીથી વાડી આવી ગયા છે બી. મમ્મી ને બેન હેલા જાય છે. મારા બાપુની સામે બેઠા છે, કોરોના કાઢે છે. પાણી હાલે છે ઓલી બાજુ. મોટર ચાલુ કરી દીધી, બે મોટર વાડે છે પાણી. આ રીતના વાડી કામ કરી રાખે. બપોરા કરવા બેસી જાવી છે. બેન ડુંગળી સુધારે છે, મમ્મી પીરી છે બધાને. બાપુ ખાવા બેસી ગયા છે. મળી બપોરા કરીને પછી. તો ખાઈને કોરવાણ કાઢતા હતા, પણ ગદી લાઇટ થઈ ગઈ એમ તો. એક પ્રોબ્લેમ તો દર વખતે હોય છે, લાઇટ વહી ગઈ છે. તો અડધું રહી ગયું ભાઈ, એટલું પાઈ દીધું ઘડીકમાં. તો મમ્મા ફોનમાં બેઠા બેઠા મથે હે. આ ગદી લાઇટ વહી ગઈ કે આમને હોય કઈ હાવ લાઇટ વાળા કે થોડોક વાવવાનું રહી ગયું હતું તો એ વાવી દેવી હવે. બાપુ ટ્રેક્ટર વહી ગયા છે ખેસીણા. બને વ્લોગમાં બતાવી આખું દીનું. તો ફાઇનલ લાઇટ આવી ગઈ છે, આવી ગઈ છે લાઇટ. જો પાણી થઈ ગયું છે ચાલુ. કોણ વાળી છે તો સામે મારે એક જેઠ સામે મમ્મા હોતન વારે છે, બે મોટર વાલે છે. આપણે અહીં છે. હાલો એક પાવ કપારી ફેરવી દેવી, પછી મળી પાછા. તો ફાઇનલી આપણા ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. આ એક લાસ્ટ કેરો રહ્યો હતો, એટલે તો એ કેવડી પીતી જાય છે. અને હવે તો કમ્પ્લીટ આપણો ખેતર યા બધું પાઈ દીધું. તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં.